નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે દેશની દિગ્ગજ IT કંપનીના શેર વિશે વાત કરવાની છે. આ કંપનીએ શેર બાયબેક કરવાની જાહેરાત કરી છે. તો આ શેર બાયબેક ઓપન માર્કેટથી થવાનું છે કે પછી ટેન્ડર ઓફર દ્વારા થવાનું છે? જો ઓપન માર્કેટથી થાય તો રોકાણકારો આમાં પાર્ટિસિપેટ નહીં કરી શકે, પણ જો ટેન્ડર રૂટ દ્વારા થાય તો આમાં સામાન્ય રોકાણકાર પણ ટેન્ડર ભરીને પોતાના શેર બાયબેક માટે ઓફર કરી શકે છે. તો આ કઈ રીતે બાયબેક થવાનો છે અને કેટલા કરોડ રૂપિયાનો બાયબેક છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ IT કંપનીના શેર હોય અને ટેન્ડર રૂટ દ્વારા આ બાયબેક થવાનું હોય તો તમે પણ ભાગ લેવા ઈચ્છતા હો તો તમને આ બાયબેક વિશેની માહિતી મળી રહે. અને મિત્રો, આ વિડીયો જો તમે ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો તો આપણા પેજને ફોલો કરી દેજો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક ઉપર બધી જગ્યાએ શેર કરી દેજો. અને વિડીયો જો યુટ્યુબ ચેનલમાં જોઈ રહ્યા છો તો આપણા વિડીયોને હાઈપ પણ કરી દેજો, જેથી શેર બજારની માહિતી ગુજરાતના દરેક રોકાણકાર પાસે ગુજરાતમાં સરળતાથી પહોંચી શકે. તો વાત કરીએ, ઇન્ફોસિસે 11 સપ્ટેમ્બરના રોજ તેના શેર બાયબેક વિચાર કરવાની જાહેરાત કરી છે, જે 2022 બાદ કંપનીનું પહેલું બાયબેક હશે. 2022માં કંપનીએ બાયબેક કર્યું હતું છેલ્લું, જ્યારે કંપનીએ ઓપન માર્કેટથી 9,300 કરોડ રૂપિયાના શેર પરત ખરીદ્યા હતા. કંપની ગયા ત્રણ બાયબેક પૂરી રીતે ઓપન માર્કેટથી જ કર્યા છે. એટલે કે 11 સપ્ટેમ્બરના રોજ કંપની બાયબેક ઉપર વિચાર કરવાની જાહેરાત કરી શકે છે અને 2000 બાદ કંપનીનું આ પહેલું બાયબેક છે. છેલ્લા ત્રણ બાયબેક કંપનીએ ઓપન માર્કેટથી જ કર્યા છે અને કંપની છે ઇન્ફોસિસ. ઓપન માર્કેટ બાયબેકમાં કંપની તેના શેરને વર્તમાન બજાર ભાવ ઉપર ખરીદે છે, જ્યારે ટેન્ડર ઓફરમાં એક કંપની નિશ્ચિત પ્રીમિયમ પર શેર ખરીદવામાં આવે છે. હાલ સપ્તાહમાં ભારતીય IT શેરો વેચાણનો સામનો કરવો પડ્યો છે. એટલે વાત કરીએ કે જો ઓપન માર્કેટથી બાયબેક થાય તો કંપની જે વર્તમાન શેરોના ભાવ ચાલતા તે જ ભાવે શેર બાયબેક કરતી હોય છે, પણ જો પ્રીમિયમ ટેન્ડર ઓફર દ્વારા થાય તો પ્રીમિયમ ભાવ ઉપર આ શેર બાયબેક થતા હોય છે. અને અત્યારે હાલ આપણે IT share જોઈએ તો એમાં વેચાણ અને દબાવ જોવા મળી રહ્યું છે. નિફ્ટી IT ઇન્ડેક્સમાં ગયા 9 ટ્રેડિંગ સેશનમાં માત્ર એક જ વાર તેજી જોવા મળી છે. લગભગ 2000 અંક ઘટ્યો છે. એવું માનવામાં આવી રહ્યું છે કે અમેરિકી પ્રશાસન દ્વારા ભારતીય IT સેવાઓ ઉપર ટેરિફ લગાવવાની અટકળો બજારમાં બેચેનીનું કારણ છે, જોકે તેની હજુ સુધી સત્તાવાર પુષ્ટિ કરવામાં આવી નથી. એક ગ્લોબલ IT service company ઇન્ડેવાએ જણાવ્યું કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની માંગ વધી રહી છે, પરંતુ ક્લાયન્ટ્સના ધીમા છે. તેનાથી ઇન્ડેવાના શેરમાં 30%થી વધારેનો ઘટાડો આવ્યો છે. સોમવારે નિફ્ટી IT index સતત પાંચમા દિવસે ઘટાડા સાથે બંધ થયો, જેમાં મોટાભાગના શેર નુકસાનમાં રહ્યા. આગામી બાયબેકના નિર્ણય પર બધાની નજર રહેવાની છે, કારણ કે ઇન્ફોસિસ અને IT સેક્ટરમાં ફરીથી રોકાણકારોનો વિશ્વાસ પરત આપવાનો મહત્વનો મોકો હોઈ શકે છે. પછી શેર વિશે વાત કરીએ તો આજે ઇન્ફોસિસ લિમિટેડના શેરોમાં મજબૂતી જોવા મળી. 4.27%ની તેજી, 1494 રૂપિયાને 10 પૈસા ઉપર શેર પહોંચ્યા અને 1432 રૂપિયાને 90 પૈસાથી 61 રૂપિયાને 20 પૈસા શેર વધ્યા. ટ્રેડિંગ દરમિયાન શેર 1481 રૂપિયા ઉપર ઓપન થયા અને 1472 રૂપિયાને 50 પૈસાનું ન્યૂનતમ સ્તર 1494 રૂપિયાને 90 પૈસા હાઈ પર લેવલ સ્પર્શ કર્યું. કંપનીનું માર્કેટ કેપ 6.919 લાખ કરોડ રૂપિયા અને પી રેશિયો 22.75 રૂપિયાનો અને ડિવિડન્ડ yield 2.28% ઉપર છે. જોકે બાયબેકની જાહેરાત બાદ ઇન્ફોસિસના શેરોમાં પણ તેજી જોવા મળી આપણને. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી ઇન્ફોસિસના શેર વિશે, જે 11 સપ્ટેમ્બર એટલે કે આવતીકાલે શેર બાયબેક વિશેની જાહેરાત કરી શકે છે અને પાછલા ત્રણ શેર બાયબેક કંપની ઓપન માર્કેટથી જ કર્યા છે, તો બની શકે છે કે આ બાયબેક પણ ઓપન માર્કેટથી થઈ શકે છે. પણ જો ટેન્ડર ઓફર દ્વારા થાય તો રોકાણકારો પણ આમાં ભાગ લઈ શકે અને પ્રીમિયમ પર તેમને શેર બાયબેક કરવાનો પણ મોકો મળે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં અને જો શેર બાયબેકની જાહેરાત કાલે થશે તો આપણે એના વિશે પણ પૂરતી માહિતી ડિટેલમાં આપીશું. તો આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.